નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર, જેતપુરમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો સિત્તેર, બોટાદમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો પંચાવન, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો દસ, અમરેલીમાં બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો નેવું, જસદણમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર પચાસ, કાલાવડમાં ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો પચીસ, જામજોધપુરમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસઠ, જામનગરમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો પંચાવન, જુનાગઢમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો પચાસ, સાવરકુંડલામાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો દસ, મોરબીમાં ત્રણ હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર આડત્રીસ, બાબરામાં ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર નવસો નેવું, ઉપલેટામાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, પોરબંદરમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો પચીસ, ભાવનગરમાં બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો એકત્રીસ, ભેસાણમાં ત્રણ હજારથી ત્રણ હજાર એકસો એકાવન, દશાડા પાટડીમાં ત્રણ હજાર છસો દસથી ચાર હજાર એકસો પાંચ, ધ્રોલમાં ત્રણ હજાર ચારસો વીસથી ત્રણ હજાર નવસો, માંડળમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો, હળવદમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો બાવન, ઊંઝામાં ત્રણ હજાર ચારસો પચીસથી છ હજાર, હારીજમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો દસ, પાટણમાં ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો એકત્રીસ, ધાનેરામાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો ચુમ્માલીસ, થરામાં ત્રણ હજાર છસો એકથી ચાર હજાર એક, દિયોદરમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો સાઠ, ભાંભરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો દસ, બેચરાજીમાં ચાર હજારથી ચાર હજાર એક, થરાદમાં ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો એકતાલીસ, વિરમગામમાં ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો, સમીમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચાસ, વારાહીમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો બત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.